સુરતના લાલ બંગલા જૈન દેરાસર ફૂલચંદ કલ્યાણચંદ ઝવેરી ટ્રસ્ટ ખાતે ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત અભયદેવ સુરીશ્વરજી મહારાજ સાહેબના સંયમ પર્યાયના 64મા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે એક દિવસનું સાધુ જીવન એટલે કે ઔષધ અને સામાયિક વગેરેનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અજીત મહેતાએ જણાવ્યું હતું કે આચાર્ય ભગવંત અભયદેવ સુરીશ્વરજી મહારાજ સાહેબે પાલીતાણામાં અને શંખેશ્વરમાં ખૂબ જ સુંદર રોડ રસ્તાનો વિકાસ કરાવી આ તીર્થને વધુ સુંદર બનાવવા મહત્વનું યોગદાન આપ્યું છે. આચાર્ય ભગવંત અભયદેવ સુરીશ્વર મહારાજ સાહેબે મહામંગલિક દ્વારા ખૂબ જ લોકોને આધિવ્યાધિ ઉપાધિમાંથી હંમેશને માટે મુક્ત કર્યા છે. આમ ગુરુદેવનો જૈન શાસન ઉપર ખૂબ જ મહાન ઉપકાર છે.
મારું નામ પિયુષ મફતલાલ શિરૈયા છે. હું ધાનેરાનો વતની છું, બનાસકાંઠા જિલ્લાના ધાનેરાનો વતની છું. હાલ અઠવાલાઇન્સ જૈન સંઘ ફૂલચંદ કલ્યાણચંદ ઝવેરી ટ્રસ્ટના ઉપક્રમે ઉપાશ્રયમાં એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, સાહેબજીના 64મા વર્ષના દીક્ષા પર્યાયના ગુણાનુવાદનો. સાહેબના ગુણોના ગુણાનુવાદ બધા કરશે અહીંયા. લગભગ હું 20 વર્ષથી પરિચયમાં આવ્યો છું ને જે પહેલી વાર જ્યારે પરિચયમાં આવ્યો ત્યારે મગજમાં એક ગ્રંથિ બંધાયેલી હતી, ગુરુ ભગવાન તો પૈસાવાળાને બોલાવે, બીજા કોઈને ન બોલાવે. પણ જેવો સાહેબને મળ્યો ને લગભગ પહેલી જ વાર જોયા ને પહેલી જ વાર મળ્યો, અડધો કલાક સાહેબે પિતા જેવું વાત્સલ્ય આપ્યું ને મારા મગજમાં જે કંઈ ભ્રમ હતા બધા નીકળી ગયા. હજી તો લગભગ અહીંયા અઠવાડિયું રહેશે, ઉપદાન ચાલી રહ્યા છે, ઉપદાનની માળનો પ્રસંગ થશે, ત્યારબાદ વિહાર કરશે. પણ પછી અહીંયા સુરતમાં લગભગ ફાગણ મહિના સુધી સુરત શહેરમાં જ છે.
અજીત મહેતા, સુરત, સુકન રેસિડેન્સી પ્રેસિડેન્સ. આજે પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી અભયદેવ સુરીશ્વરજી મહારાજાના 64મા સંયમ જીવનના નિમિત્તે આજે એક મોટું અનુષ્ઠાન અત્યારે સમગ્ર શહેર, સુરત શહેરની અંદર કરાવવામાં આવી રહ્યું છે. તેની અંદરમાં પૌષધ એટલે એક દિવસનું સાધુ જીવન અને સામાયિક 48 મિનિટનું હોય છે. તે આજે ખૂબ જ ભક્તો મોટી સંખ્યાની અંદર જોડાયા છે. ખૂબ સરસ પ્રશ્ન આપના તરફથી. અમે તો ઘણા ઘણા વર્ષોથી સાહેબના નજીકમાં જ છીએ અને સાહેબ અમારા ગુરુ છે. પણ આપે જે પ્રશ્ન કર્યો કે આગામી સાહેબનો, તો એક ઉપાશ્રય જે અમારે આવે છે કે જેની અંદર સાધુ સાધ્વીજી મહારાજ સાહેબને એક સ્થિરતા કરવાની વ્યવસ્થા સુંદર હોય છે, જે અત્યાર સુધી કદાચ કોઈએ નથી વિચાર્યું, પણ પૂજ્યશ્રીએ આ બાબતની અંદર સખત વિચારીને ઘણા ટાઈમથી અત્યારે જે જર્જરિત થઈ ગયા છે ઉપાશ્રયો, તેને અત્યારે રિનોવેટ કરવા માટેની એમની જે તૈયારી છે. અને ઘણા અત્યારે ઉપાશ્રયો અત્યારે ગોપીપુરાની અંદર બી જેનું કામ ચાલુ છે અને આગામીની અંદરના સમયની અંદર પણ જેઓ ઉપાશ્રયના રિનોવેશનની અંદર ખૂબ જ સારી મહેનતમાં પૂજ્યશ્રી કરી રહ્યા છે માર્ગદર્શન સાથે. અત્યારે અહીંયા આગળ એક ઉપદાન ચાલી રહ્યા છે, એ હવે એક જ વીક માટે છે અને પછીના વીકની અંદરમાં એ એમનો વિહાર નવસારી તરફ છે, એટલે એમનો આગામી જે વિહાર છે એ નવસારી અને નવસારીની અંદર કે જે એમનું જે માંગલિક બહુ પ્રખ્યાત છે કે દેશભરમાંથી લોકો આવે છે, એ મંગલિકનો પણ જે કાર્યક્રમ છે એ પણ નવસારી મુકામે રાખવામાં આવેલ છે.